SMVS સંસ્થાના ગુરૂવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામી શ્રી ભુજનગર ખાતે ટાઉન હોલમાં હેપી ફેમિલી અનવ્ય જાહેર સત્સંગ સમારોહનું આયોજન કરેલ છે, જેમાં ભુજ કચ્છ જિલ્લાની ધર્મપ્રેમી જનતા તથા સર્વે નાગરિકોને આ દિવ્ય અણમોલ લાભ લેવા પધારવા હાર્દિક આમંત્રણ છે. તારીખ 18/12/1980ના રોજ અમદાવાદ ઘનશ્યામ નગર મંદિરે સ્વયં શ્રીજી મહારાજ મૂર્તિમાંથી પ્રગટ થઈ સ્વહસ્તે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીને ભગવતી દીક્ષા આપી અને આશીર્વાદ આપ્યો કે આ દીક્ષા હું તને આપું છું, તું જે જે સંકલ્પ કરીશ તે સર્વે સંકલ્પો સત્ય થશે. આવા મહાન દિવ્ય સત્પુરુષ ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામીજી શ્રી તેમના આશીર્વાદ લેવા, દર્શન કરવા દેશ વિદેશના હજારો લાખો મનુષ્ય ભક્તો તરસી રહ્યા છે. એવા સત્પુરુષ કચ્છની પાવનધરાને ધન્યતા આપવા 16-17 નવેમ્બર ભુજ ખાતે પધારે છે, જેમાં 16 નવેમ્બર 2025 રવિવારે સાંજે 6થી 9 ભુજ ટાઉન હોલ ખાતે જાહેર સત્સંગ સમારોહનું ભવ્ય આયોજન થયેલ છે, જેમાં ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી અનુભાવનાત્મક અમૃતવાણીનો અનારાધાર પ્રવાહ વહાવશે. એમ પણ ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીનો ભુજ કચ્છ સાથે 42 વર્ષ જૂનો સંબંધ છે. સૌપ્રથમ ઈસવીસન 1983માં ભુજ ખાતે પધાર્યા. ભુજના ભક્તો પર ગુરુજી ખૂબ જ રાજી છે. ગુરુજીની ભુજ ટાઉન હોલ ખાતે 2015માં છેલ્લો પ્રોગ્રામ થયો હતો. આજે 10 વર્ષ પછીથી આ અનમોલ લાભ મળવા જઈ રહ્યો છે. અચૂક પધારવા અમારું ભાવભર્યું આમંત્રણ છે. અત્યારના યુગમાં સુખ સાહેબી, ભૌતિક સગવડો ખૂબ જ વધી છે, પણ બધાના પરિવારમાં જે આત્મીયતા, સંપ હોવા જોઈએ, એકબીજા હળીમળી એક સાથે ઘરમાં સુખથી રહેવું જોઈએ, એવા પરિવારોની સંખ્યા સમાજમાં ખૂબ જ ઘટતી જાય છે. કરોડો અબજો રૂપિયાની સંપત્તિ હોવા છતાં ઘરમાં સુખ શાંતિ નથી. માણસ ઘરે જાય ત્યારે એકબીજાને જોઈ આનંદ થાય, તેમની સાથે સંપત્તિ રહેવાય, તેમની સાથે જોડે બેસી જમવાની ઈચ્છા થાય, એકબીજા સભ્યો એકબીજાને ભેટી પડે, જોઈને હરખ વર્ષ ખુશી વધે તથા દરેક પરિવારમાં આત્મીયતાના અને આનંદના પાઠ કેળવવાની આ દિવ્ય સત્પુરુષ ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ નેમ લીધી છે. ત્યારે ભુજ કચ્છ ઉપર આવા મોટા પુરુષની અનહદ કૃપા થવા જઈ રહી છે. તેમના આશીર્વાદ દર્શન મેળવા જીવનની મહામોંઘી તક છે. તો આ તક ભુજ કચ્છ નાગરિક ભક્તોને મળી રહ્યો છે અને અત્યારે ભારત ઉપરાંત America, Canada, London, Australia, New Zealand, Africa, Kuwait, Dubai વગેરે અનેક દેશોમાં ગુરુજીએ વિચરણ કરી હજારો પરિવારો તથા લાખો ભક્તોને પોતાના અનુભાવનાત્મક અમૃતવાણીથી જીવનમાં પ્રેરણા આપી જીવન પરિવર્તન કરી હેપી ફેમિલી, સુખી પરિવાર કર્યા છે. ભાઈઓ ભાઈઓના, પતિ પત્નીના, સાસુ વહુના એવા અનેક પ્રશ્નોનું સોલ્યુશન તેમની દિવ્ય વાણીથી થઈ છે અને થઈ રહ્યા છે. ત્યારે આવા દિવ્ય સત્પુરુષનો લાભ લેવા માટે ભુજ ટાઉન હોલ ખાતે સપરિવાર અવશ્ય પધારવા આમંત્રણ પાઠવીએ છીએ.
ખાસ આપણી આ SMVS સંસ્થા એટલે સ્વામિનારાયણ મંદિર વાસણા અમદાવાદ સંસ્થા દ્વારા આપણું આ ભુજ નગર ખાતે આ SMVS Swaminarayan મંદિર અહીં નિર્માણ પામ્યું છે અને આ સંસ્થાના જે ગુરુવર્ય પરમ પૂજ્ય સત્યસંકલ્પ સ્વામી શ્રી આજે ભુજ નગર ખાતે 16મી નવેમ્બર અને રવિવારે અહીં પધારી રહ્યા છે. અને સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ અત્યારે સમાજની અંદર પૈસો, સંપત્તિ અને લૌકિક બધી સગવડો ખૂબ વધી છે, પણ દિવસે દિવસે એક જ પરિવારમાં રહેતા 2, 5, 10 વ્યક્તિઓ વચ્ચેના જે મન એકબીજાથી છેટા જઈ રહ્યા છે, એકબીજાના વિચારો જુદા પડી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર, પરિવારોની અંદર જે આત્મીયતા, જે સંપ હોવો જોઈએ, જે એકબીજા સાથે મળીને રહી શકે એવી એકબીજાને જોઈને આનંદ થવો જોઈએ, એવી દિવસે દિવસે જે ઘરની ના સભ્યો વચ્ચેનું જે અંતર વધી રહ્યું છે અને એને લઈને અનેક પરિવારો આટલી બધી સગવડો હોવા છતાંય અનહેપી થઈ રહ્યા છે. ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે કે સાસુ વહુ વચ્ચેના જે ઝઘડા છે એ વધી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર અનહેપી પરિવારોની સંખ્યા ખૂબ વધતી જઈ છે. અને એને લઈને આ સંસ્થાના ગુરુ પરમ પૂજ્ય સ્વામીશ્રી એમને સંકલ્પ કર્યો છે, છેલ્લા 2-3 વર્ષથી એવી એક મિશન ચલાવી રહ્યા છે કે સમાજની અંદર આવા અનેક પરિવારો હેપી પરિવાર બને એ માટે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ દેશ અને વિદેશમાં અત્યારે ઘણી બધી છેલ્લા 2-3 વર્ષથી એવી મોટી મોટી જાહેર સભાઓ અને નાની સભાઓ દ્વારા સમાજની અંદર આવા અનેક જે પરિવારો છે એને ભેગા કરી હેપી પરિવાર માટે કેવી કેવી રીતે એમના જીવન બને, કેવા એવા ઉપાય આપીને, એવા ટ્રીક્સ આપીને, હેપી પરિવાર બનાવવાના ઉપાયો આપીને આજે એને એવી સભાઓ દ્વારા અનેક પરિવારો હેપી બન્યા છે. ત્યારે ભુજના જે વાસીઓ છે, ભુજવાસીઓને પણ આ કચ્છની અંદર પણ આ હેપી ફેમિલીની આવી મોટી સભા રવિવારે 16 તારીખે સાંજે ટાઉન હોલ ખાતે 6થી 9 દરમિયાન રાખી છે, જેમાં સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીં ભુજ ખાતે પધારી આ હેપી ફેમિલી સભામાં એમની અનુભવાત્મક અમૃતવાણીનો લાભ આપી અનેક જે નાગરિકો છે, અનેક ભુજના નાગરિકોને કેવી રીતે જીવન જીવવું જોઈએ, શું એવા ઉપાયો છે કે જેથી કરીને જે એકબીજા વચ્ચેનું અંતર વધ્યું છે એ ઘટે અને એકબીજા ઘરની અંદર સંપથી, આત્મીયતાથી જીવી શકે એવા ઉપાયો ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી એમની આ જે અમૃતવાણી છે એના દ્વારા બધાને ઉપાયો આપશે. અને આ ઉપાયોથી અનેક પરિવારો અત્યાર સુધી જોયું છે, હજારો પરિવારો હેપી બન્યા છે અને લાખો ભક્તો સુખી થયા છે. ત્યારે ભુજના નાગરિકોને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આ ટાઉન હોલના આ પ્રોગ્રામમાં આપના પરિવાર સાથે આપ પધારો અને આવા મોટા પુરુષ, આવા સત્પુરુષ છે, ખાલી સાધુ કે સંત નથી, જેમને સ્વયં ભગવાને દીક્ષા આપી એવા મોટા સત્પુરુષ અહીં ભુજ ખાતે પધારે છે. એમના દર્શન કરે તો એમના વિચારો બદલાઈ જાય એવા મોટા સત્પુરુષની અહીં ભુજ ખાતે પધરામણી થઈ રહી છે, પધારી રહ્યા છે. અને ટાઉન હોલમાં ભુજના અને ચોવીસી અને આજુબાજુના ગામના તમામ રહીશોને અમારું હાર્દિક આમંત્રણ છે કે આ સભામાં પધારી એમની દર્શન આશીર્વાદનો લાભ લઈ આપણા જીવનમાં સુખીના દિવસો શરૂ થાય એવું અમે ભગવાનના અને ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.